હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નું chapter6 ત્રિકોણનો પાંચમો દાખલો. એમાં તમને શું કહેવા માંગી છો કે તમને એક ત્રિકોણ આપેલ છે કે PQRની બાજુઓ PQ અને QR પર બિંદુઓ S અને T આવે છે, બરાબર? એટલું આપેલ છે, એટલે આપણે આકૃતિ બનાવવી પડશે. તો પહેલાં આપણે આકૃતિ બનાવવી હોય તો આપણે આપી હોય એટલે પહેલાં હું ત્રિકોણ આપેલ છે કયો? PQR, બરાબર? તો હું આ ત્રિકોણ દોરું. આ ત્રિકોણ થઈ ગયો, કયો થઈ ગયો? આ P, આ Q ને R. Ready? ત્રિકોણ PQR ની બાજુઓ PR, મતલબ આ PR અને QR, મતલબ QR. તો PR પર કયું બિંદુ છે? S છે. મતલબ હું અહીં ધારું કે અહીં આ S છે અને QR, મતલબ QR આમાં ક્યાંક હશે. તો અહીંથી આમ બનાવું લાઈન, આ S અને આ T. Ready આવે છે. આવી રીતના તમને આકૃતિ મળી. અને ખૂણો P, મતલબ આ ખૂણો છે, ખૂણો P છે એ RTS, RTS મતલબ આ ખૂણો બંને શું છે? સમાન છે, બરાબર? RTS અને P ખૂણો બંને સમાન છે. તો P ખૂણા લખવું તો RPQ અથવા QPR આપણે ખૂણો લખી શકીએ. તો તમારે સાબિત કરવાનું છે કે ત્રિકોણ RPQ, મતલબ આખો ત્રિકોણ છે એ સમરૂપ હોય કોને? RTS ને, બરાબર? મતલબ આખો ત્રિકોણ છે એટલે આ બંને મોટો ત્રિકોણ અને નાનો ત્રિકોણ શું કહે? સમરૂપ છે, બરાબર? આપણે સાબિત કરવાનું કીધું તો આપણે પેલા પક્ષ લખીએ, બરાબર? પ્રમેય ટાઈપ છે, બરાબર? પક્ષમાં લખીએ આપણે. પેલા આકૃતિમાં જે વર્ણ્યું હોય એ પેલા લખવાનું કે ભાઈ આ ત્રિકોણ PQR માં, ત્રિકોણ PQR માં બાજુઓ PR અને બીજી બાજુ કઈ છે? QR પર બિંદુઓ S અને T આવેલા છે કે જેથી શું આપેલ છે તમને? ખૂણો P બરાબર ખૂણો RTS. Ready થાય? આવું તમને આપેલ છે રકમમાં. હવે સાધ્ય તમારે શું સાબિત કરવાનું છે કે ભાઈ આપેલ છે આ શું છે? ત્રિકોણ RPQ છે એ સમરૂપ છે કોને? ત્રિકોણ RTS ને. રેડી? અને હવે સાબિતી તો સાબિતીમાં સાબિત કરવું હોય તો કેવી રીતના થાય? તો આપણે ખબર છે કે ભાઈ, બે ખૂણા તો આપેલ છે, હજી એક ખૂણો સામાન્ય ખૂણો કહી આપણે ખૂખું શરત પરથી શું કહી કે આ બંને ત્રિકોણ સમરૂપ છે. છે ઈઝી. તો આપણે પહેલાં લખીએ, પહેલાં આપણે આપેલ શું છે? ખૂણો પી બરાબર ખૂણો RTS, બરાબર? આવું શું છે? આપેલ છે આપણે, બરાબર? હવે આ પી ખૂણા લખવું હોય તો આમ લખી કહું ને RPQ. તેથી હું આમ લખી કહું ને ખૂણો RPQ બરાબર ખૂણો શું થશે? RTS થાય. રેડી? આને આપણે શું કહી દઈએ? સમીકરણ 1 કહી દઈએ, બરાબર? અને બીજું આપણે લખવાનું કે અહીં ત્રિકોણ PQR છે, બરાબર? આ PQR અને બીજો કયો છે? ST, ત્રિકોણ STR માં કા RST કે RTS, બરાબર? તમારે જેવી રીતના લખવું એવી રીતના લખી શકો, બરાબર? તો ત્રિકોણ આ PQR અને STR, એમાં પેલા પી અને ટી ખૂણો તો સરખો છે, આ પી અને ટી ખૂણો તો સરખો છે, તો આ નામ લખી કોને ખૂણો પી શોર્ટકટમાં લખું, બરાબર? ખૂણો ટી. ક્યાંથી? સમીકરણ 1 પરથી આપણે કહીએ કે, બરાબર? બીજું જો આ PQR અને RTS, એમાં આર ખૂણો છે બંનેમાં આવે છે ને? જો PQR એટલે આર ને RTR STR, મતલબ આર ખૂણો છે બંનેમાં સામાન્ય હશે ને, તો આને આમ લખી ને ખૂણો આર બરાબર ખૂણો આર આપણે લખી કે ને કઈ રીતના ભાઈ આવ્યું? સામાન્ય ખૂણો. રેડી? સામાન્ય ખૂણો થઈ ગયો. તો આપણે કઈ શરત વાપરી કહીએ ભાઈ? ખુખુ શરત પરથી, ખુખુ એટલે ખૂણો ખૂણો શરત પરથી આપણે શું કહી કે ભાઈ ત્રિકોણ RPQ, બરાબર? આમાં એવી રીતના લખેલ છે, તો આપણે એ લખીએ RPQ સમરૂપ છે કોને? ત્રિકોણ RTS. આપણે RTS લખીએ, બરાબર? આડું અવળું ગમે એમ તમે લખી શકો, બરાબર? જે આપણે શું કરવાનું હતું? સાબિત કરવાનું હતું. છેલ્લે લખવાનું જે સાબિત થાય છે. છે ઇઝી? જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.